જુનાગઢના ઝાઝડા ચોકડી વિસ્તારમાં ગેસ્ટ લાઇન લીકેજના કારણે આગ લાગવાની દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત ધભજ્યા ખાણીપીણીની દુકાનમાં માલિક શૈલીશ સોલંકી દ્વારા નોંધાએલી ફરિયાદમાં જેસીબી ચાલક શૈલીશ યાદવ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો તાત્કાલિક કાર્યવાહી કરતાં રાજેશ યાદવની ધરપકડ કરવામાં આવી આ દુર્ઘટનામાં માતા રૂપા સોલંકી અને પુત્રી ભક્તનું પણ મોત ધભજ્યું અને એક વ્યક્તિ હિરેન રાબડિયા નામના વ્યક્તિનું પણ મોત ધભજ્યું હતું તેમજ કુલ મળીને ત્રણ લોકોના મોત થયા

તેમને ત્યાં ઝાંઝેડા ચોકડી ખાતે નાસ્તાની દુકાન હોય તેમના પત્ની અને ચાર વર્ષની દીકરી બંને હાજર હોય તેવા સમયે જેસીબીનો ચાલક પોતે ત્યાં રિપેરિંગ કરતો હોય અને ખોદકામ દરમિયાન નીચે ટોરન્ટની ગેસ લાઈન નીકળતી હોય અને તેમાંથી જેસીબીનું બકેટ વાગતા ગેસ લીકેજ થયેલો અને આગ લાગવાથી શૈલેષભાઈના પત્ની રૂપાબેન તેમની દીકરી ભક્તિબેન આ ઉપરાંત અન્ય એક હરેશભાઈ રાવળિયા આ ત્રણ લોકોના બર્નિંગ થવાથી આગથી દાઝી જવાથી મૃત્યુ થયેલ આ સિવાયના અન્ય ત્રણ નાથાભાઈ ઉપરાંત દિનેશભાઈ કારંગિયા આ ત્રણ લોકો છે હાલ સારવાર હેઠળ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શૈલેષભાઈની છે શા અપરાધ મનુષ્યવધ અને શા અપરાધ મનુષ્યવધના પ્રયત્નો એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ તથા એકસો દસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે जेसीबी चालक राजेश यादव निध धरपकड़ कर आ, आ गुना में एफ एस एल ने साथी विगतवा तपास पी आई कर रहे हैं सर आ जेसीबी से महानगरपालिका तो मुझे पे सैफ्टी साधन हो कहीं कोई माहिती આ આ દિશામાં પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે પેરેલ ડીએમ સાહેબ દ્વારા પણ એસડીએમ લેવલની તપાસ સોંપવામાં આવેલી છે ટોરેન્ટ ગેસ જે પાઇપલાઇન નાખેલી છે ગેસની ત્યાં સાઇન માર્ક હતા કે કેમ પહેલાં ખોદકામ કરતાં પહેલાં સંબંધિત એજન્સીઓની એનઓસી લીધેલી હતી કે કેમ આ ઉપરાંત અલ્ટિમેટલી કોની નેગિજન્સીને લીધે ગંભીર બનાવ બનેલો છે તે દિશામાં પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે